નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના ગેમ ઝોન ઘટના બાદ સાપુતારા ખાતે કેટલીક એક્ટિવિટી બંધ કરવામાં આવી. રાજકોટના ગેમ ઝોન ઘટના બાદ સાપુતારા ખાતે કેટલીક એક્ટિવિટી બંધ કરવામાં આવી. રાજકોટની ગોઝારી ઘટનાને જોતા ડાંગ વહીવટીતંત્ર સફાળું જાગ્યું. જિલ્લાના પ્રવાસન સ્થળ સાપુતારા ખાતે એડવેન્ચર એક્ટિવિટીની તપાસ કરવામાં આવી. એડવેન્ચર એક્ટિવિટીમાં કેટલીક ક્ષતિઓ જણાતા હાલ બંધ કરવાની સૂચના આપવામાં આવી. સાપુતારાના રોપવે ખાતે પણ ક્ષતિ જણાતા બંધ કરવાનો આદેશ આપવામાં આવ્યો. જ્યાં સુધી ક્ષતિની પૂર્તતા નહીં થાય ત્યાં સુધી એક્ટિવિટી બંધ રાખવામાં આવશે તેમ ચીફ ઓફિસર મેહુલ ભરવાડ દ્વારા જણાવવામાં આવ્યું.
કલેક્ટર સાહેબ શ્રી ડાંગનાઓના આદેશથી ગેમિંગ ઝોન રિવ્યૂ કમિટી બનાવવામાં આવેલ હતી, જેમાં અધ્યક્ષ તરીકે અ, માનનીય પ્રાંત સાહેબ તેમજ અન્ય સભ્યોમાં chief officer, D Y S P, R and B state, R and B electrical, fire officer વગેરે હતા. તારીખ સત્યાવીસના રોજ ગેમિંગ ઝોન કમિટી દ્વારા સાપુતારા ખાતે ચાલતી વિવિધ adventure sports activity, boating, ropeway, paragliding વગેરેની આકસ્મિક તપાસણી અને મુલાકાત કરવામાં આવી હતી. સાપુતારા ખાતે હાલમાં કોઈ પણ ગેમિંગ ઝોન આવેલ નથી, પરંતુ તકેદારીના ભાગ સ્વરૂપે જે એક્ટિવિટીઓ ચાલી રહી છે તેમાં થોડી ઘણી ક્ષતિઓ જોવા મળેલ હતી, જે પૂરતા ન થાય ત્યાં સુધી બંધ રાખવા માટે સૂચના આપવામાં આવેલ છે. જેમ કે એડવેન્ચર પાર્ક્સમાં માછલીઘરમાં એક જ એન્ટ્રી પોઈન્ટ અને એક જ એક્ઝિટ પોઈન્ટ હતો, ત્યાં કોઈ ફાયરના સાધનો લગાવેલ ન હતા. આથી માછલીઘર, બમ્પર કાર, ગો કાર્ટ વગેરે એક્ટિવિટીઓ બંધ રાખવામાં આવેલ છે. તેમજ રોપવે જે હાલમાં સાપુતારા ખાતે ચાલી રહેલ છે તેમાં ફાયર વિભાગનું જરૂરી એનઓસી મેળવેલ ન હતું. આથી રોપવે પણ અ, જ્યાં સુધી ફાયર વિભાગનું એનઓસી ન મળે ત્યાં સુધી બંધ રાખવા સૂચના આપવામાં આવેલ છે. અ, આમ વિવિધ પાસાઓ જેમ કે મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ અને ફાયર એનઓસી આ બધી પૂરતા ન થાય ત્યાં સુધી આ પ્રકારની એક્ટિવિટીઓ કે જે લોકો માટે જીવલેણ સાબિત થઈ શકે તેમ છે કે અ, જેમાં કોઈ પણ ચૂક થઈ, તે એક્ટિવિટીઓ શરૂ કરવામાં નહીં આવે. Chief officer notified Saputara.